તણ આજે આપણે પાઠા ખોડ દી, બરાબર ને?
સારું થયું.
એ રોજડા હારા બહુ લોહી પીવે, સમજો ને, કપાન બપા બધું ખવડાવી દે છે તે પાઠા ખોડ દીધા.
ઓવે, આ જ્યાંડો આ ઈ નહીં રહેવા દે મને લાગે.
બહુ મારા હારા બહુ વખા પાડે રોજડા ને રોજડા બધા. પાઠા તો આપણે કાપીને જ લાયા હી, બે જણા ખોડ દઈએ.
હા,
એટલે તાણ હું કોચ લઈ લઉં, તું પાઠા પકડ લે. હો, ખાડા ગાળતા જઈને ખોડી નાખ. થોડા થોડા લે, થોડા થોડા લે, તો આગે બાગે નહીં.
વજન વાળા બહુ આ તો.
લાય કાદુ પકડ લે.
લો,
લે તઈ
આ બી હાલ કાપે એટલે વજન વાળા બહુ હે નહીં.
હોય તો ભાઈ હુકાય એટલે થઈ જાય હલકા. પાઠા ખોડ દઈને વાયરે બાંધી, બરાબર ને?
બરોબર.
રોજડાનો તો તરસ જાય.
તાતા કાકા, આમાં કેટલી દર આપણે વાયું?
એટલે અમે બે દન નું વાયુ ને ત્રીજી દન આવડો આવડો કપા થયો ને અમે હવે રોજડા જબર લોહી પીવે ફૂડ્યા.
આ સરકારે કઈ હાલતી નહીં નહીં આ હારી. સરકાર.
સરકારે એવી હે એમ કુદરતે રૂઠ્યો છે. હવે બધી બાજુ બધું મારવા બેઠા છે.
હા,
હવે આર્યો આર્યો ખોડવાનું હોય,
હું આ
આ ખોડવા ચાલુ કરો. બટી ભડો, અત્યારે હવે આ બધું કામ તમારે કરવાનું હોય, ડોહાને આરામ આલવાનો હોય. એક તો આ ઉંમરે કામ બામ થતું નહીં, તમે મારા હાર હજુ મને હેડો હેડો બાપા, તમારા વગર કામ નહીં થાય.
બે ત્રણ તો ખોળો પણ
હા સડે હવે તો. હા શું કરશું
પણ આ ચો જમીન કાઢી છે, આ તો હાવ પૂછવું પડ્યું.
પણ હવે બટી અમારે કામ કરવાની ઉંમર જઈ. હવે હવે કામ બધું તમારે કરવાનું, તમે કામ કરવા થઈ ગયા. હવે અત્યારના છોકરા મારા હારા છે ને સપાટામાં જ વાંચે આવતા નહીં, શું કરવાનું? લે લે માટી તો ઘાટ બેઠો બેઠો આ જોજે પહોંચે ને ખાતે નહીં.
લાવો તમે, તમારે તો માટી નહીં નીકળતી.
તાણ શું થાક લાગે મને તો પડા બહુ. હા સડે
લો,
હજુ તો એક કાધો દાડીઓ કર્યો તો આમ તો સારું હતું પડે.
દાડીઓ કરો તો ક્યાં હોય નહીં તો ભાઈબંધને ના લેતો હોય.
તાણ તો લેતો હોય ને તાણ. આ તો આપણે એક કાધો દાડીઓ હતો એમ કે હમું ઉતાવળ થાય થોડીક એમ.
હવે તો ખોળાય એટલે ખોળી નાખે, કાલ દાડીઓ લઈને આવશું.
એટલે કાઢ માટી કાઢ, પછી તો ઈ જ થવાનું. ડોશીએ નાટક કરે પડે તાણ.
કેમ?
એક દાડો આવે ને બીજા દાડે પછી કે મને કેડ દુખે. કાલે ઓલા એડામાં દવા છાંટવા લઈ ગયો તો ને કે આજ તો પડી છે માદી કઈ જેવી થઈ.
હા,
હવે મારે તો જઈને જઈને દવાખાને લઈ જવી પડશે.
મારી દવા કરાવો આજકા તો.
હાલ તો હમિયા લઈ જાય ઓલા ભરત ચૌધરી ત્યાં બાટલા સડાઈ દે કે નહીં માને પાંચ સાત પાંચ દિવસ સડાઈ દે કારે, એટલે હે
હો વાંધો જ નહીં ની.
વાંધો જ ના આવે, દાંતકાલીન સીધી હમી. અને હવે ઉંમર થઈ ને એટલે માદા હાજા માદા.
આની માદી થાય પડે.
એટલે તમને હવે આ નહીં કહેતા કે તમારા બૈરા એક તો કામ કરે નહીં, મારા હારા પકોડે ખાઈ ખાઈને પડ્યા રહે. કાલ તો તાર બૈરાને લેતા આવજો.
સારું,
ઓય નાની બહુ અહીંયા ઘરે બેહવા નહીં લાયા, દસ લાખ રૂપિયા ખર્ચો થયો, તને ખબર હે?
દસ લાખ થઈ ગયો.
તાણે કોણ ભરશે?
તમે હું થોડો ભરું
એ તો ભરશું પણ એમ કે એકલે ના ભરાય મારે બટી, તારે અંદર.
ત્યાં હું એ નહીં હું આ કામ કરાવતો.
આવો આવો કાકા આવો.
આયા, તમે હજુ કશું ના કર્યું, આટલું ના પકડ્યું.
લે છોકરો મારો હારો કામમાં કઈ ઠા પાડતો નહીં, મારે તારું હવે આટલી ઉંમરે હા સડે, શું કરવાનું? વાયર હારો લાયા
પાર પાર અમે આવો જ રાખી પણ રોજડાની વોટ જાય પણ વાલ ના જાય.
એમ એમ બરાબર. કેટલો મોટો ખાડો ગારો છોકરા
બસ હવે કોણ નાખી તા.
એમ કેજી પાછો આમ રોજડું નેહરે તો ભાગી ના પડે પછી.
હો
આ રોજ રોજ નરવા નહીં કે આ કાન રોજ રોજ પાટા ખોડવાય, એક જ દર ખોડ એટલે ચાર મહિના સીઝન લઈ લે નાખી, ત્યાં સુધી આ કાન ભાઠું હલવું ના પડે.
હા, આજકાલ તો ઓનર આવે ને તો એ નહીં લેવા, પાંચ જ એમને પડે રાખવા. આ શું વરુ વરા ખોળવા
ના વરહુ વર નહીં, એ તો પછી સગવડ થાય ને એટલે તાર પેન્સિંગ કરાવી દેવું રા. પણ અભી હાલ તો નહીં કહેતા કે ખાવાના ફાફા ત્રણસો.
એવું હોય.
અત્યારે એક તો નહીં કહેતા મંદીની સિઝન હેડેરી પડા કઈ ધંધા હે નહીં, શું કરવાનું?
અરે ખોળશું ના
હવે એને ખોડ દે પેલા, જોઈ લે, ચેક કરજી. હાડી ક્યાં એ બોયડી વાજી
આ પણ જુઓ ને,
ખોડજી લે, ચેટલું ઓડે જાય
હા આર્યો આઈ જાય માપમાં.
આઈ ગયો.
હો લો
જોજે આટલામાં તો પડાનું ના માપ આવે, જો ઓડું ખોદું પડશે થોડું.
ખોદું હજુ.
તાણ પાઠું જો ને ખાડો જો, આને લગભગ હજુ તો આટલો તો ઓડો કરવો પડશે.
હાલો તો કરી નાખો.
લે જા થોડો ગાડી ખાડો લે, ગાર કરી
કેટલો ઓર્ડર થઈ ગયો
હજુ ઓડો કર થોડો, મસાલો બનાવી નાખ.
મારો લાય.
તા ઓલી લાયો પડે અહીંયા ટ્રેક્ટર હમણાં જાય તો
પૈસા ચાલતા નહીં, મસાલા જ લાવી દો.
એ દુકાને બાકી લઈ લેવાના, આપણે સીઝને પૈસા હાલ છુરા.
બાકી હાલે મને પણ નહીં હાલતો હારો કે કે તાર બાપાને કે ફોન કર કે.
એ તો નામ દઈ દેવાનું મારું, નાચે માલે મફત ના, એ તો હાલ છે, નામ હાલજે ને ખાલી
હારું
નાચે માલે. એ તો આપણે સીઝને હાલ દેવું બધું, બધાનું બાકી રાખ્યું, તને ખબર? હકામણ બાકી રાખ્યું એ બધું, બિયારણના પૈસા બાકી, ખાતરના બાકી, સીઝન પાકે એટલે હાલવાનું. ત્યાં સુધી ચા અત્યારે હાલવું ના કે પછી સીઝનમાં સારા વટ રહે બરાબર, ના કે પછી આવતી સિઝને એ ચા મરી જાય પૈસા વગર.
આવતી સીઝન. હો
આપણે બાંધ દેવું ને અરે વાયર ને, એટલે આપણે ગારો નહીં બાજુ ખેતર વાળા. હમ તારે કેવું ખબર?
મારા આરા ઈ હરિયા બાંધતા નહીં.
એ બાત છે બાત છે એમને કંટાળવાના છે એમને. પછી આપણે બસ એટલે હવે ના આપણે એને શું કહેવાય કે આપણે બાંધ દેવું એટલે આપણામાં નહીં આવે, એટલે એમનામ જાય, એટલે એમને નહીં ખબર પડે કે ભાઈ અમારે બાંધવા પડશે હવે.
બા ને
રેડી.
રેડી રેડી, બસ લે
પકડ રાખો.
બસ હવે થોડો ખંડ તો ખરો.
આ કંડુ કંડુ
કાંટા વાગતા
આ ડાબલો હે પેલું તમે પણ માટી હમી નાખી દીધી.
ખંડી નાખે હવે. હજુ થોડોક એક આગળ હવે ખેતરમાં ખેતરમાં રાખો, ઓલા ઉપર બંધ ઉપર નાખો બીજો ખાડો.
બંધ ઉપર જ નખાય ને આપણા ખેતર નખાય.
સરખો ખંજીરો જો આ લે એ બોડી પીડાણી. બાબા હલાઈને ચેક કરી લેજે એકવાર. કમ્પ્લીટ ખોડે મારો બેટો. લેતા હેડ આમ. આ બાજુ લેતા. હા તો લાય તારા આના ઉપર જ રાખી લે.
આ તો કરી નાખ્યો આટલો પાછો.
એમ લાય, હું ત્યાં ગાર તો શું ત્યાં તું ધાર્યું લેતા જા.
ગાડી પાછળ લેતો.
હો જા, પાઠા લેતા હો, જલ્દી લઈને આવજો રે પાછો. હોય ને કોઈ અહીંયા વાતે ના વરખતો કોઈ અહીંયા કન. આ તો ખાડો ખારો, આમ તો બંધ ઉપર મજા આવે ને, ફટાફટ કરી જાય. ત્યાં પાણીનું ડબલું ચાલતા આવજે. ના તાર છોકરાને આવતા આવતા એક તો ખોડ દઉં. આ તો કમ્પ્લીટ.
હવે આટલું પાકવા દે સારું. આ અંબાલાલ હવે બીજી આગાહી ના આલે સારું, ને કે લેવા દેવા વગરનું આ થોડુંક મોલ થાય ને ખર્ચા પાણી નેહર્યું હે એ જાહેર. લાવ છોકરા
હવે પાણી પણ નહીં.
પાણી નહીં કશું વાંધો લે, અમે હવે ટાઈમ થતો આવે.
ના
એ તારે અહીંયા તૈયાર થઈને જાનમાં જવાનું લાઈને લાય ઓલું ધાર્યું લાય ફટાફટ, ભાઠું થોડું બોલવાનું, ભાઠું લેતા થોડું કાપી નાખું.
શું લાવું?
લાય ઓલું પડી ભાઠું લાય, લેતા લેતા ઓલું ભાઠું લેતા લાય ને થોડોક નીચે કાપી નાખું એટલે હરખું ખોળાય. લે તું આ ખાડો તાવ થોડો મોટો કઈ.
હાલ મારા તો સંપલે તૂટી ગયા.
હા તે ફેશન વાળા સંપલ પહેરે તૂટી જ જાય ને તાન વાત કરે. ક્ષેત્રમાં કેવા સંપલ જોવે ખબર નહીં પડતી. એ ફેશન વાળા ફેશન વાળા લઈને ધોડ્યા આવશે.
પૈસા આલજો હાજ નો લેવા જવા સંપલ.
એ તો લઈ આવજો રે ભાવન દુકાને જઈને તમતાર. મારું નામ દેજે ને બધે આપણું નામ હેડ જ છે બધે.
હાલશે ને?
હા હા મારું હારું ગધેડાના પેટનું છે
હારું ક્યાં હારું, તમે કકરાતા ને આમ ગહું બહુ પડે થોડું થોડું.
મારું હારું કપાતું નહીં, નકર તારે તો બે ટોસા ભેગું ડફ દઈને આખું ના થવું પડે. જોજે
એક હારું ધાર્યું ઘરે પડી ગયું. હા
એ હારું લવાય ને તાર.
મેં કીધું હવે ચાહી ના બધું લઈ જવું
લે લે થઈ ગયું બાકી જોઈ લે વનરો પાઠ.
થઈ ગયું.
હા થઈ ગયું થઈ ગયું.
આ ઓલા આપણા વિષ્ણુભાઈ નહીં એમને વાયા.
ઓય એમ મેં કીધું તને કોઈક બીજાને બાપ આલ્યું છે. લે હતા તો છપકા દો લે છપકા બસ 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 બસ. એવી લીલી રે વાડીને લીલા રે આંબલા, મોય બોલે છે મધરા મીઠા મોર રે. પછી શું આવે? હે શું
તમે કહો, તમને નહીં ખબર હોય.
હવે ઈ તો જોવાનું ગીત છે, પણ તને ખબર હોય ને પડે
નોના ગીત ક્યાં આપણે આપણે નવા ગીત આયા નહીં આપણે લેવાની.
એમ તમારે તો પાછા
એક પાછી રીલ બનાવી મેક દેવાની એટલે પતી ગયું.
એમ હારું તને આપણે તો રિલે બનાવી બને બને પણ વાયરલ થતા
ઓય હારું, હું નહીં આઈફોનમાં રોજ બનાવું તોય નહીં ઉપડતી રીલ.
હો. મારું હારું મહેનત કરી છે ઘણીએ, પણ મારું હારું કઈ ખબર પડતી નથી કે શું થાય. ઘરે દસી બેઠી નહીં
ઓય જરા દસ બે
ખેતીનું કામ એ કરતા જઈએ બધું કરતા જઈએ, પણ સક્સેસ એ બાજુ મળતું નહીં.
આવતો લઈ જતો.
હરવે હરવે પગ બગ ભગાવતો નહીં તું પાહા હોય, નકર વાંદરાને જેમ ઠેકડા નહીં મારવાના આયકણ.
પગ પગ પાક ભાગી જાય એટલે બે ત્રણ મહિનાનો ખાટલો ના થઈ જાય.
એ સીઝન ફૂલ એને તારે અહીંયા બે ત્રણ મહિનાનો ખાટલો કરવો હે,
લો.
લાઈને કાપવું નહીં ને, નાખી દે સીધો ખાડો ગાળ છે.
ના, અરે અસલ હે આ તો.
બસ લે ખંડી નાખ, ખંડી નાખ. ઓકે બરાબર ઓકે.
પછી રાયડું વાઈ દીધું ને આપણે.
એ ખેતરમાં રાયડું કાલ વવરાઈ દીધું, કેટલા દાડા પડ્યું હતું, હવે ઉગે ના ઉગે કુદરતના હાથમાં, પણ વવરાઈ દીધું.
પાણી પીવડાવવાનું હોય
પાણી પીવડાવવું જ પડશે ને તને.
આ બધું માં તો હવે તો જીરામાં એ પાણી વારવાનું ને બધું કરવાનું.
એ તારે શું તને કરવું? તને વાત કરે, તને કીધું નહીં કોલા ખબર તે જીરામાં પાણી વાત નહીં કીધું તને આઈફોન લઈ આલવાનો.
આ પણ પછી મારે ફરવા નહીં જવાનું એમ કહું કોઈ દી.
પેલા ચાર મહિના સિઝન પૂરી લઈ લે, તમને તને બધે ફરવા જવાનું, પછી તું આઝાદ જ છે. કામ ટાણે કામ કરી લેવાનું, ફરવા ટાણે ફરી લેવાનું, બરાબર? કોઈ નાની પાડતું તમે દાદા, તું આઝાદ છે.
મારે સંચે જવાનો બી નહીં આવતો એમ કહું.
પંચે તો એ તો પૈ જવાનું હમણાં સિઝન કામ ટાણા નહીં લે નહીં મેરા, પછી નરવા થઈ જાઉં આપણે. આઠ દાડા હમણાં જીરામાં તો કેન વાળી આઠ દાડાનું કામ હોય, પછી છૂટા
હમણાં પા અત્યારે યાર પાણી વારવાનું ને પછી તરત નેદવાનું, નેદી રે એટલે પાહું પાણી ને પછી હેડો તાર કે હવે વાંધો નથી
હવે તાણ એને તો હવે છોકરાને જેમ ઉછેરીને મોટું કરવું પડે, તને ખબર?
થઈ ગયું.
ઓકે ઓકે લે યાર પોત્યાનો શેડો ચમ નેહરી નેહરીને જાય છોકરા. કેમ ને કહેતો તને કે લાય બાપા હું ગારું, તમે બેહો, મને તરત કોસ પકડાઈ દે,
ચાનો પણ ખાધ ગારું.
તરત આ કોસ પકડાઈ દે લો.
મને હારી ભૂખ લાગી આજે.
કે હવે ન કઈ કેટલા વાગે જો, બાર હવા બાર વાગ્યા હમણાં જે
હવે એક વાગે ભૂખે મરી જાય એમ કહું.
ભાત આવશે હમણાં સાડા બાર વાગે ખાઈ લે.
ભાત આવશે
હવે ભાત આવશે તાર ભાઈ,
તાર માર બેને તાવ આવ્યો છે ને ભાત કોણ લઈને આવશે? માર બૈરું
તે ભાત લઈને તો આવશે રીને, હવે આવશે એટલે કોણે બસ લે તો ખંડી ના હેડ હવે. જો વહાં તાર્યું ના વાગે
તમને જડે જ નહીં નિયમ આવ્યું છે. હા
ઈ તો બટી મારા કઈ શાનું ના રે, આ બાપે હે ને ધોરા એમને નહીં કર્યા હોય. તમે ચા રખડો હો અને શું કરો હો એ બધી બાપાને ખબર હોય હોય, પણ આ તો નહીં કહેતા કે હવે
શરમે કઈ ગયા તા.
અત્યારે કઈ કહેતા નહીં તમને. એટલે ખંડી નાખે નામ થોડું હરખો ખંજીરો
જોઈ લો હવે
થોડો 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 લલક મારે.
ચાલે હવે.
હરખો ખંડ હરખો ખંડ. એનો લાગ પાણી પાણી હેક નહીં કેન્યામ
પાણી જ નહીં આવે, ખાટલા પડી જશે.
હેડ તો ખાટલે પીતે પાણી. પાણી ટાઢું લાગે. એટલે એ આ શું તારે રમાઈ?
આ તો
હમ
ઉલટરતી લાગે. આ તો
દાદા આવું નહીં પાણી પીવડો દે અહીં તો તો પછી આ પાણી આવું ના પીરે, સારું રોગ થાય. જાવ દે એને હવે ઘડીક કામ કરીને પછી જવું જ છે ઘર બાજુ. એટલે એવું પાણી ના પીવે ખાલી ખોટો રોગ થાય, ખબર પડે.
હોય
લેતા લેતા બીજું ભોંસો લેતા
પાઠું હવે ઓલા ટ્રેક્ટર લેતો.
ટ્રેક્ટર પડે વાટલો વાટલો. એટલે એ પાણી તો પડી. લાય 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 લાય. શું કહું, ટ્રેક્ટરમાં ડીઝલ તો હે
હા હોય હશે જ ને.
ઓલા શેતર એક હાંકવા જવાનું ખબર હે?
તો આ કેવું
હમ પીલે પીલે પાણી પીલે. હારો હા બહુ સડે, કઈ ખબર પડતી નહીં. હે હા સડે. હમ હમ
તો તમારી વેલિડિટી ઓછી છે એમ કોને?
હવે તો તને અમારે બટી હવે નહીં કહેતા કે હવે એક પગ મહાણિયામાં ને એક પગ ખાટલામાં એવું હોય.
એવું એમ
ચારે જતા રહી એનું કોઈ નક્કી નહીં, બધું તમારે સંભાળવાનું હોય હવે.
સારું જતા રહો વહેલા, સારું વળી અમારે
એ મારા હારા તું તો છોકરો છે કે મારવા બેઠો, શું ખબર પડતી કેમ નહીં તને?
આ બધું ભાગે આવે ને મારે હવે.
તે લઈ લેજી તું લેતા.
આપણે કઈ કરવાનું થતું નહીં, બારું બાર વેકી મારું હોય પછી જલસા કરશું.
એટલે એ અમારા બાપ દાદે હજુ એક વીઘોય જમીન વેચી નહીં, તમને અમે અમે મરીને તરત તમારે જમીન નહીં વેચવાની બટી હોય.
જમીન વેકીને પા કારો
રાખજો ના કે ખાસો શું પછી હોય
જમીન વેકીને કાળો ઘોડો લાવવો પડે, પણ આમથી આંટા મારવાના, ભલે કોઈ ડીઝલ ના ના હોય.
ના. હવ હવ તે પછી માગજો ભીખ મારા હારો. તે વાત કરે વેકે થોડું કોઈનું હારું થયું. આ થોડીક વારી કે ને ધરતી માતા કહેવાય, કોઈ દી ના વેકે, સમજણ પડી? આ છે ને તો પાંચ પચીસ કમીને હાલ છે. અહીંયા બ્લેક ઘોડો કમીન નહીં હાલે હોય. અહીંયા જ્યાં સુધી બ્લેક ઘોડો છે ને ત્યાં સુધી ભાઈબંધો આવીને બેસી જાય હોય.
હા
આ હેડો ત્યાં હેડો ભાઈબંધ રોહનલાલ, પૈસા હોય ત્યાં સુધી રોહનલાલ કહે હોય, પછી રોહન્યો કઈ હેડતા થઈ જાય હોય.
હાલો હેડો તાર હવે બે ફાટક પડે,
સારું તને તું ખોડ હેડ, હું તો જાઉં ઘર બાજુ, મને તો હવે નહીં મજા. હો આજો.
આ બે ફાટક પડે દીધો હતો.
ના ના તું ખોડ જાય, મારે જવું પડે.
હાલો.
ભાઈબંધનો ફોન આવ્યો, જવું પડશે. મને કીધું તું. હો સારું તો તું ખોડ હેડ, હું જઉં તને ઘર બાજુ.
અને શું કીધું તને?
હા.
ટ્રેક્ટરમાં ડીઝલ ચેક કરી લેજે પાછો.
સારું.
ઓલો ફોન આવ્યો તો એમને હાંકવા જવાનું એકને. હો, સારું એટલે જવું.
આયો મારો વાઘ આયો.